એટલે હું અહીંયા નોકરી કરતો હતો બે મહિનાથી, એટલે મને તો ખબર હોય ગણેશભાઈ કોણ છે, હું જાણે. એટલે ગણેશભાઈ ની ત્રણ ગાડી નીકળી, એટલે આ ભાઈ ની પાસેથી કાવો માર્યો કઈક એવો બધો, સમજાણું? તો એનો છોકરો ભેગો હતો ને, એ આગળ ટેકો રાખીને સુઈ ગયો હતો.
હમ.
ઉઠીને સીધો રોવા માંડ્યો કે ગાડી આમ ડ્રીપ મારી, બ્રેક મારી ને ફોર્ચ્યુનર ના ટાયર લઈ છે બાજુમાં આવે.
હા.
આ ભાઈ પડતો પડતો કઈક રહી ગયો.
હા.
એમાં એ લોકો એમ કીધું કે આ ચંદુ એમ કીધું કે ભાઈ થોડી ધીરી ગાડી હાકો ને રાતે, તો અવાજથી કીધું, રાડું નાખે. છોકરો ભેગો હતો એટલે બળતરા થતી હોય થોડાક કે ભાઈ ધીરી હાકને ગાડી આમ એમ કીધું ઈ છે.
હમ.
તો ઓલા લોકો ડાયરેક્ટ વાત કરીને બોલવા માંડ્યા કે ભાઈ તારે બાતું હોય આમ છે, આ કે મારો છોકરો ભેગો છે ને મારે કેમ બાંધવો? તો ઓલા ભાઈ કે છોકરાને સાઈડમાં મૂકી દે.
અચ્છા, છોકરો ભેગો હતો એને, એ ક્યાંય મેટર નથી આવ્યો.
આ છોકરો ભેગો હતો, છોકરો ભેગો હતો નાનો એકનો ચાર વર્ષનો. તો ઓલા લોકો કે તો છોકરાને સાઈડમાં મૂકી દે ક્યાંક.
હમ.
તો આ ચંદુ કે તો હાલા મારું ઘર છે એમ સો મીટર આગળ જ છે, ખાલી છોકરાને ઉતારી દઉં, બાજુ હોય તો બાંધી લે.
હમ હમ. હમ
એટલે હું તો ત્યારે ભેગો નતો, પણ અહીંયા જે છોકરાને મૂકો ને ત્યારે અમે બધા અહીંયા ખુરશી નાખીને બહાર બેઠા હતા બધા લોકો અમે.
હમ. હમ હમ હમ.
તો ચંદુ ડાયરેક્ટ આવીને સાઈડ નાખવા માંડ્યો, રાજવીરને લઈ લ્યો, એનું નામે રાજવીર છે, એના છોકરાના નામે.
હા હા.
રાજવીરને લઈ લ્યો, પાઇપ ત્યાં તલવારું કાઢવા માંડો, હાલો બાંધવાનું.
હમ હમ.
આ બધા કાઢવા માંડ્યા. હું જોઈ ગયો કે ભાઈ હું ના પેલા તો મને એમ લાગ્યું કોક હશે તો આપડે બાંધી લે.
હા હા. એટલે હું એમ કહું કે આમાં કઈક ગારાગારી થઈ ગઈ કે ડાયરેક્ટ એમનેમ થઈ ગયું હતું?
બાજુમાં ગયો ને, હું બાજુમાં હું બાજુ હું બાજુમાં ના વાત સાંભળો, હું બાજુમાં ગયો અહીંયા. એટલે હું બાજુમાં ગયો ને એટલે એ લોકો આ ચંદુ ઓળખતો નતો ગણેશભાઈ કોણ, એટલે એ લોકો પેલા મને બોલી કે ગણેશભાઈ ના માણસો છે ને.
હા હા. હમ હમ હમ.
ચંદુ કે ભાઈ તમે જેના માણસો એના કે તમે બાંધવાનું કીધું હું મારા ઘર પર આવી ગયો, તમારી પાસે પીઠબળ એવડું હતું, હવે મારી પાસે એટલું તમારા કરતા વધારે પીઠબળ છે, દોઢસો જણા છે, બાંધવું હોય તો બાંધી લે.
હમ હમ. હમ હમ.
તો એ લોકો ઉતરવા માંડ્યા જેમાં હું તમને
હમ
ગણેશ કે ભલે જીવું હવે બાતું એકવાર વટ થઈ ગયું, બાતું છે એટલે બાતું.
હમ હમ.
આ એટલી જ મિનિટમાં એના પપ્પા આવી ગયા રાજુભાઈ, અને સામે વાળા લોકોને ગારું કાઢી, નાને ગારું કાઢી, કાલે તમે નીકળો ને તું નીકળી કે ઘરમાં.
હમ
તમને કીધું અમે બધા હકે લઈ ગયા કે આપડે કોઈ બાતું નથી, કેમ કે જોઈ ગયા હતા ગણેશભાઈ ને બધા, આપડે નથી.
હમ હમ. હમ
પછી એ લોકો પછી વાંથી ત્રણ વાગે જે આને ઉપાડી ગયા.
હમ હમ. એટલે રાતે
હાલો જી હોય મેટર જ્યાં પૂરી કરી નાખે. આ રાતે ત્રણ વાગે પોણા ત્રણ, બે ને સુડતાલીસ
તો મેટર તો પૂરી થઈ ગઈ હતી ને?
મેટર પૂરી થઈ ગઈ હતી, પણ કાળવામાં ભાઈ બેઠો બેઠો નાસ્તો કરતો હતો અઢી ત્રણ વાગ્યા સુધી.
હમ હમ.
તો એ આ સિકંદર બાપુના માણસો ને બધા એ લોકેશન આપી દીધું, હું હોય એની મેટર હોય અંદર અંદરની.
હા હા.
તો એ લોકોએ રાતે આની ગાડીમાં ઠોકર મારી પાછળથી એક્સેસમાં, અને એક થાર આડી ઉભી રાખી દીધી ને ફોર્ચ્યુનર થી ઠોકર મારી. એટલે
હમ
બધા ઓલા વિડીયો ઓલા કેમેરામાં આવી ગયો, બધી ઠોકર મારી અને પછાડો મોબાઈલ મોબાઈલ ચંપલ બંપલ અહીંયા નાખી દીધો, અહીંથી લઈ ગયા.
હમ હમ.
પછી નાગો કર્યો, વિડીયો ઉતાર્યો ને બધાને એમ કીધું પપ્પા બોલ મને, પપ્પા પપ્પા બોલ કે એટલે ગણેશ ગોંડલની સાઈડથી એક એક જણાને પગે લગાડે, સિત્તેર જણા હતા અહીંયાની કે એક એક જણાને પગે લગાડ્યો એનો આખો નાગે નાગો આવો, એક એક જણાને પગે લગાડ્યો એવો વીસક જેટલી તો બંદૂક કે મારા મોઢા ઉપર કે પંદર થી વીસ જેટલી ઊંચા મેલી બધી.
ઈ ઈ ખોટું છે. ઈ તો આપણે માનીએ, પણ એને વિડીયો મને આવ્યા નથી ભાઈ, નકર આપણે હમ. ઓ
અને કે પપ્પા બોલ ને ઓલું બોલ ને આ બોલ ને, અને હાથમાં કંઈક બાબા સાહેબ નું ટેટુ દોરાવેલું છે ને ચંદુ બહુ મોટું બધું બાબા સાહેબ નું.
ઓ પણ હમ હમ હમ
તો આનો હાથ કાપી નાખો ગણેશભાઈ, આનો હાથ જ કાપી નાખો, હાથ ના જોઈ કે બહુ ટેટા.
હમ ઈ ઈ આ જે તમે વાત કરે છે ને ઈ ખોટો જ છે. વિડીયો ને ઈ બનાવ્યો છે બરોબર, ઈ ખોટું કર્યું છે એને, એવું ન કરવું જોઈએ એને.
હું આ ચાલુ ગાડીમાં છું ને એટલે બસમાં છું, બહાર જવું છે.
એ
એટલે પછી પછી એ લોકો હારે વાત થઈ રાતે, સમજો ને, અહીંયા કોન્ટેક્ટ કર્યા મારા સસરે બધાને કે આમની ગણેશભાઈ ઉપાડી ગયો, વિડીયોમાં આવી ગયો આમ તેમ.
હમ
એટલે પછી અહીંયા થોડુંક પ્રેશર આવી ગયું એટલે
હમ હમ
મૂક્યો, નકર અહીંયા મને કે ચંદુ અહીંયા આવીને કીધું, ત્યાં સુધીનું કીધું એ મારી જ નાખત, કેમ કે બધા ભાઈ બધું કમ્પ્લીટ જ હતું વચ્ચે ને બધા પ્લાન બનાવી લીધો, અહીંયા મને મારીને જ મોકલત કે હાથ પગ ભાંગીને મોકલત, ત્યાં મારીને મોકલત.
હમ
આ તો પછી કોન્ટેક્ટ બધા છે આ તે.
હમ
તોય પછી એને એમ કીધું તાવારાણે કે ભાઈ તારો બીજો ભાઈ છે એ કે તીણકો તારાથી, એને બધું જાણી લીધું કેટલા ભાઈ છે કેટલી બહેનો છે. હું કે એને એક વાગે કાલ રાતના, કાલ બપોરે એક વાગે એને ઉપાડી લે હું તો ઓલું એનએસયુઆઈ નું કઈક પ્રમુખ છું ને એમાંથી રાજીનામું મને મોકલશ કે ફોટો પાડીને તો નહીં ઉપાડું, બાકી એને ઉપાડી લે.
એટલે પોલિટિક્સ થયું એવું થયું ને ટૂંકમાં પોલિટિક્સમાં આ લોકો ગયરા છે.
હમ હમ હમ.
પ્રોબ્લેમ તો મેન પોલિટિક્સમાં થયું એવું જ થયું ને
હાલે એવું. હા હા.
કે આ કેમ આમાં છે ને આ કેમ આમાં છે એમ.
એટલે પછી એટલે હા એટલે પછી ચંદુ પાછો ઘરે આવ્યો. એટલે ઘરે આવીને ડાયરેક્ટ એના રૂમમાં સુઈ ગયો.
હમ
અમે કીધું ભાઈ ઉઠતો શું તને એટલો માર્યો છે અને મોટું મોટું આખું બધું ગભા જેવું કરી દીધું આખું વાહન તો પાછળના ભાગમાં તો બહુ માર્યો હતો, એ તાંબા તો હજી નથી ગયા, બીજા બધા રોઈ ગયા છે, આગળના અને પાછળના તાંબા હજી નથી ગયા.
એ નથી કે બતાવ્યું.
તો એ એને કીધું કે ભાઈ આ લોકો ફરિયાદ કરવા જવું, તો ફરિયાદ કરવા ના આવે, મારી હોન્ડામાં બેહાડું તો મારી હોન્ડામાંથી ઉતરીને ભાગી જાય બીજી ગલીમાં, બીજો છોકરો બેહાડે જાય તો એની હોન્ડામાંથી ભાગી જાય.
હમ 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 હમ
પછી આપડે ડીવાયએસપી છે ને એ લોકો એની સ્પેશિયલ ગાડી આવલી સો નંબર મોકલી, એમાં ચાર પાંચ જણા બેણીને ટીંગાટોળી કરીને લઈ ગયા પોલીસ સ્ટેશને કેસ કરવા. કે મારે કેસ જ નથી કરવો, કે એ લોકો મને મારી નાખશે, કે મેં હથિયારો જોયા બધા આવા ને તેવા ને આમ તેમ.
હા હા ના ના, એ તો
પછી અમારા સમાજના બધા આગેવાનો આમ તેમ સવારના પોરમાં બધા આવી પડે, એટલે એને થોડીક હિંમત આવી કે હવે એને મરી જાય તો પાછું નથી વળવું, કે હવે વ્યવસ્થિત કરવું જ છે.
ભાઈ આપણે જો આમાં એક વસ્તુ સંજય એની રીતે સાચો હતો બરોબર, કે ભાઈ આમાં લાંબુ કરવાથી એને ખબર છે કે આપણે એકબીજાને જો ફેમિલી વાળા માણસો રહ્યા, આ કેના કામનું બધું ખબર છે, આ એકલા આપણી જે વાંઢા માણસો હોય ને તો આ બધું કરે ને તો ઉપાધિ નથી.
હા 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 હા. તો આપડી તો એ ચંદુ નો સગો બને, ચંદુ ની બેન નો ઘરવાળો, ચંદુ નો સગો બનાવી, ચંદુ નો નંબર જોતો હોય તો તમને મોકલો, તમે વાત કરી લ્યો કે આ તારો બને છે કે નહીં કન્ફર્મ કરી લ્યો, ચંદુ હારે વાત કરવી હોય તો એના તમને નંબર મોકલું.
આપણે છોકરા છે એટલે આના મામા કેની અરે ચંદુ કોણ?
અરે સંજુ, સંજુ ને બધે ચંદુ કે ને, એને ચંદુ કે આખું ગામ, ચંદુ એનું નામ છે.
સંજુ સંજુ અચ્છા સંજુ, હા એમ હું કહું ચંદુ ચંદુ એવું નથી ભાઈ, જો તું કઈ મારો દુશ્મન જો તું કઈ મારો દુશ્મન છે નહીં બરોબર.
એના નંબર કન્ફર્મ કરવું હોય તો તમારે દુશ્મન ની વાત નહીં, તમે કદાચ છે થોડુંક વધારે બોલ્યા હતા કોમેન્ટમાં.
તો તું ગાર શું કામ બોલ્યો? મને પ્રોબ્લેમ તું મને ખાલી એમને ફોન કર્યો હોત ને કે ભાઈ કરણભાઈ જે હોય પતાવો તો એ પતી જાય, પણ તે ગાર બોલ્યો ને મને બાપ સુધી નથી પસંદ યાર.
તમે હા હા
મારો બાપ અહીં છે નહીં હયાત, બરોબર?
તમે જેમ એમ બોલ્યા હતા તમે પણ તમે જેમ હું તો હું મારે એવું જ છે ભાઈ, તમારે જવું પડે ને તમે જે.
મારો બાપ હયાત નથી. હું તારી જેમ છે ને ભાઈ નાસ્તો પૂરતો એમ કે ને કે કોઈ નથી એમ સમજાણું, એવો માણસ છું.
હા
બાપ નથી, ભાઈ નથી, ભાઈ હતો એ ઓફ થઈ ગયો.
હા
એક છે એના કઈ નેઠા નથી, ક્યાં રખડે ખાયણું હલાવે, બરોબર?
હા
એટલે એ ક્યાં હોય ક્યાં નહીં, મારે ઓછો વ્યવહાર છે.
હા
તારી જેમ તું એમ કહેશ ને તો હવે તું બાપ લગી દે, બાપ બનો વાલો હતો.
હા મને તો કઈ ખબર નહોતી. તમે હજી બોલ્યા ને થોડું કટાક્ષથી વધારે, તો એમાં બધા
પણ મને ઘણા બધી બેન, જો એક ગીતાબેન છે, એ ગીતાબેન છે બરોબર, એની હારે મારે વાત થઈ.
બાજુમાં તો કે આમ કરાવવાને કર્યું છે આમ કે. હા હા હા
એ ગીતાબેન પરમારે જ છે તમારે તો જુનાગઢની છે, એની વારે વાત થઈ. એને બહુ એને એને મને પ્રેમથી કીધું ભાઈ, એ કે ભાઈ એમાં એવું છે, આમાં બધું પોલિટિક્સ હાલતું જ હોય છે.
એટલે બેન બ્રહ્મા કોણ? એટલે મારી સાસુ નું કયો તમે? મારે સાસુ નું કયો છો કે
હે
મારા સાસુ નું કયો તમે કે
ના, એ નહીં, એક ખબર નહીં કોઈક બીજા બેન છે.
મારા સાસુ ગીતાબેન પરમાર છો એટલે કઉ છું.
ના, ગીતાબેન, ગીતાબેન છે, એક માનસીબેન છે, ઘણી બધી એવું નથી તમારા સમાજમાં મારે ઘણી બધી કોટડા સાંગાણીમાં છે.
એ પરમાર છે. હા
પછી એને મને કોલે આવ્યા કે ભાઈ એવું નથી, બધાને ખબર જ છે પોલિટિક્સ બધે હાલતું જ હોય.
હા હા
આમાં જો સંજયનો વાઘ નો હોય, રાજુ હોય નો વાઘ નો હોય, પછી કોઈનો વાંક નો હોય, પણ આમાં જે ઉમેરે છે ને, મારો કહેવાનો મતલબ શું હતો ખબર છે?
હા હું છું માણાવદરનો.
આમાં છે ને ભાજપ અને કોંગ્રેસ એ લોકોએ એવું ગઠબંધન એવું કરી નાખ્યું ને કે આ મુદ્દો છે ને મુદ્દો, આ મુદ્દો બધો લીગલી થાય, પાને ખોટો અવરા રવાડે ચડાવી દીધો છે, અવરા રવાડે ચડાવ્યો છે.
હા હા ના, તમે જે બોલો છો ને એ પ્રમાણે એમાં થાય. હવે તમને જો ચોખ્ખી વાત કરું જાઉં, તમને ચોખ્ખી વાત ચોખ્ખી જ વાત કરું છું. આ તમે જે બોલ્યા ને એ પ્રમાણે આમાં એ નહીં, જો આમાં મેન વાત એ છે કે હું અત્યારે રૂબરૂ હાજરમાં હતો.
હમ હમ
આપડે સંધુ હે ને સંધુ, ઈ એના છોકરો ને બે એને એના.
હમ.